નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. એક બાજુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો અને બીજી બાજુ ગુજરાતમાં ગાડીઓમાં ભરી ભરીને દારૂ ઘૂસી રહ્યો છે અને આ દારૂ કેટલાય લોકોના જીવ ભરખી રહ્યો છે. આજે વહેલી સવારે લગભગ પાંચ વાગે આજુબાજુ બોપલના વકીલ સાહેબ બ્રિજ પર બે કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચી છે. ગાંધીનગર તરફથી આવતી ફોર્ચ્યુનર કાર અને થાર વચ્ચે થયેલા અથડામણમાં બંને વાહનોને ખૂબ જ નુકસાન થયું. અકસ્માત થયેલ ફોર્ચ્યુનર કારમાંથી ઘણી તૂટેલી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. તંત્રની બેદરકારી વગર દારૂ ahmedabadમાં આવી જ ના શકે. ahmedabadમાં ફોર્ચ્યુનર કાર અને થાર વચ્ચે જોરદાર અથડામણમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. અકસ્માત થયેલ ફોર્ચ્યુનર કારમાંથી ઘણી તૂટેલી દારૂની બોટલો પણ મળી આવી છે. ત્યારે આ અકસ્માત અંગે પોલીસે તપાસ હાથ ધરી હતી. દારૂ ભરેલી ફોર્ચ્યુનરનો ચાલક બિશ્નોઈ ગેંગનો હોવાનું સામે આવ્યું છે. ahmedabadમાં સવારે પાંચ વાગે રિંગ રોડ પર ફોર્ચ્યુનર અને થાર ગાડી વચ્ચે ભીષણ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ફોર્ચ્યુનરમાં સવાર બે વ્યક્તિઓ પૈકી એક કાર ચાલકનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. ઘટનાને પગલે પોલીસ અહીં આવી પહોંચી હતી અને તપાસ કરતા અકસ્માતગ્રસ્ત ફોર્ચ્યુનર કારમાંથી દારૂની તૂટેલી અનેક બોટલો મળી આવી હતી, જેના કારણે મોટા પ્રમાણમાં દારૂ લઈ જવાતો હોવાની શંકા ઉદ્ભવી હતી. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. તપાસમાં ચોંકાવનારા ખુલાસા પણ થયા છે. તપાસમાં ફોર્ચ્યુનરમાં હલકી કક્ષાના દારૂની બોટલો હતી, જેમાં મેકડોવેલ, વોડકાના ક્વાર્ટર અને ગોડફાધર બિયર પણ મળી આવી છે. તેમજ દારૂ ભરેલી ફોર્ચ્યુનરનો ચાલક બિશ્નોઈ ગેંગનો હોવાનું સામે આવ્યું છે, જેથી ગુજરાતમાં બિશ્નોઈ ગેંગ માથું ઊંચકી રહી હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે ગુજરાતના સિનિયર અધિકારીઓએ મીડિયાને જણાવ્યું હતું કે અત્યારે ગુજરાતમાં રાજસ્થાનની બિશ્નોઈ અને જાટ દારૂની સપ્લાય કરે છે. હાલ બિશ્નોઈ ગેંગ લોરેન્સ સાથે કનેક્ટેડ છે, તેની તપાસ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ હાલ ahmedabadની સાબરમતી જેલમાં બંધ છે. તે છેલ્લા દસ વર્ષથી જેલમાંથી જ ગોરખધંધા ચલાવે છે. ત્યારે બિશ્નોઈ ગેંગ સાથે લોરેન્સ બિશ્નોઈનું કનેક્શન હોવાની શક્યતા છે, જેની હાલ પોલીસ તપાસ કરી રહી છે. ગુજરાતની વિનોદ સિંધી કંપની તૂટી જતા બહારની ગેંગ આવીને દારૂ સપ્લાય કરી રહી છે. અત્યારે ગુજરાતમાં રાજસ્થાનથી બિશ્નોઈ અને જાટ દારૂની સપ્લાય કરે છે, જેમાં રાજસ્થાનના ભરતપુર પાસેથી બિશ્નોઈ ગેંગ અને હરિયાણાના કેટલાક ગુજરાતમાં દારૂ સપ્લાય કરવા જાતે જ આવે છે. જો કે આ પ્રકારની પ્રવૃત્તિના કારણે આગામી સમયમાં ગેંગ વોર થવાની સંપૂર્ણ શક્યતાઓ છે. ક્યાં સુધી નિર્દોષ લોકોના જીવ લેવાશે?
બુટલેગરો ક્યાં સુધી પોલીસના કારણે ખુલ્લેઆમ ફરશે? પોલીસને માત્ર હપ્તામાં જ રસ છે કે કાર્યવાહી પણ થશે? કેમ બુટલેગરોને દાખલારૂપ સજા નથી અપાઈ શકાતી? ahmedabadમાં બેફામ બુટલેગરોને કોનું રક્ષણ? ક્યાં સુધી આવા બુટલેગરોને છાવરશે પોલીસ? શું બેફામ બુટલેગરોને નથી પોલીસનો ડર? નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.